મોર્નિંગ, જય માતાજી, જય મહાદેવ. તો આપ બધાનું ફરી એકવાર સ્વાગત છે અમારા આજના નવા વ્લોગમાં. અને કાલનો વ્લોગ અપલોડ થઈ ગયો, જોવાનું ભૂલતા નહીં. આજે પણ આખો દી મારે બન્યા રહ્યો. જોઈએ આજના દિવસમાં હું થાય છે. ચાલો મળવી પછી આગળ.
અમે અડદની દાળ ને રોટલા બનાવ્યા મેં તે.
ખાતા ખાતા આ ભાઈને ખાતું નથી. સાન મનીની ખાઈ લેને, ખાતા ખાતા વિડીયો કોલ મૂકતી નથી.
સરપ્રાઈઝ દેવાની તમને લોકોને મારે. ઈ તો સરપ્રાઈઝ તો સરપ્રાઈઝ કહેવાય ને, સરપ્રાઈઝ કહેવાય, સરપ્રાઈઝ જેવું રે હું.
ભાઈ કાલ મોટી મોટી કરી પણ સ્કૂલે ગયા નથી. આ પહેરવું તે પહેરવું ફલાણું પહેરવું, પણ તોય દાંડી મારી ગયા છે. પણ તે ઘરમાં પાછા આજે સ્ટોકમાં છે નહીં, એટલે ઘરમાં એકદમ શાંતિ. જો અવાજ જ નથી. ઓલો કઈ ગયો રાજા?
પપ્પા અરે ગયો મોટા વરાછા.
એટલે શાંતિ છે ઘરમાં.
હોવ.
સ્કૂલે બોલે ભાઈ ગયા નથી.
હવે સવારમાં ઉઠાડ્યો, નવડાવ્યો ને જો ની બોલો સ્કૂલે.
મોટી મોટી કરીને
મારે અહીંયા ક્યાં કે ગરબા રમવું હોય મમ્મી કે નથી જાવું એ.
એને તો રીલિયો સારો, રીલિયો ગયો હતો ને બિચારો.
હા, ઈ તો ગયો.
આવું છે બધું. હાલો આપણે ઘડી સુઈ જાય. મને તો ઊંઘ આવી ગઈ આજે મોબાઈલ ઘુમાડતા ઘુમાડતા.
તમે તો આવી જાય ને ઊંઘ. બપોરે કોઈ જાતા હોય ઘડીક વાર.
હું બનાવે છો?
ભજીયા બનાવું છું. ભજીયા બનાવ, તને ભાવે ને બહુ? સોસ છે કે નથી જોતો?
નથી.
અને તો શું કરે છો? હવે તને માર ખાવાનો થયો શું તું હવે?
ઠંડા પાણી પીવે ફ્રીજમાંથી.
ઊભી નો તારી માના તો ખાઈ. તમારે ખાવાનો ભજીયા, તમે ખાવાનો ફીર.
હવે બીજું શું તું બનાવે તો ખાવાના જ હોય ને.
બીજું કઈ બનાવતી નથી, બધું થોડું બને. હવે એકાદી વસ્તુ હોય બનાવવાની
એ લોક લોક.
તો પછી એનું ય થાય મારે તો.
હા પણ ખાઈશ બનાવી નહીં.
હા તો હા.
ભજીયા બનવા માંડ્યા?
હો, ભજીયા ખાવા માંડ્યા?
કજિયા શરૂ જ છે. જો કજિયા શરૂ જ છે વાંહે.
ભજીયા ખાઈ
નો કોઈ દી માથું વળવું. એ આજે તને છૂટી જશે, વાળ કપાવ તો કપાઈ નાખજે.
તો તમે બધા બેસી જાઓ જમવા. પાંચ પાંચ ભજીયા લઈને.
પાંચ પાંચ ભજીયા લઈને ઈ કેવું? પાંચ પાંચ હવે આપણે નહીં થાય.
તો કેટલા ખાવા તમે?
મારે તો પટ્ટી ભજીયા જોઈએ. પટ્ટી છે ત્યાં?
પટ્ટી ભજીયા નથી, પટ્ટી મરચા જ
હું પટ્ટી સિવાય ખાતો નથી, હું પટ્ટી જ ખાઉં છું.
આ તો પછી હમણાં પટ્ટો છે,
પટ્ટો ની પટ્ટી ભજીયા, પટ્ટી મરચા વાળા આમ એમ બનાવ્યા હતા ને એવા.
આ ઘર છે, ફાર્મ નથી ને.
એ વાત હે બરાબર. તો હા ભાઈ, પાંચ ભજીયા આપેલો, ચાખી લો, પાંચ કેવા છે.
બુબુ આગળ 10 છે.
મીઠું બીઠું કઈ ઘટે છે દાદા?
બુબુ કેટલા ઘટે?
થાળી આપજો તમે.
5 દી સ્ટેશન ઉપર એકલી રહી બોલ. આ પ્રેમ વાળું પિક્ચર એટલું મસ્ત હતું, વાત જવા દે.
એમની આને ખબર નથી પડતી, ઓલીને ખબર નથી પડતી.
બે અભણ હોય એટલે આ છોકરી હોય ને એને કઈ એટલી બધી ન ખબર પડે.
બધા આટલું જોયું હોય ને પણ હોય તો
એને ક્યાં પૈણી ગઈ ને એ નહોતી ખબર.
મારે તો કોઈ એવું થયું ને આરાધના બદલે કોઈ બીજી વાર ઘરે ન આવ્યો હું.
પણ એ આરાધ્યા છે ના ફૂલ છે,
અચ્છા,
પોઈન્ટ છે ને.
શરમ આવે.
તો ખુશલી જાય છે ફાઇનલી, પાછી ન આવે તો છેલ્લો ઉપાડો એનો.
ફાઇનલી જાય જ છે.
ખુશીની બસ ફાઇનલી આવી ગઈ છે.
આમ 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 કરે.
ખુશી જાય છે, ખુશી મને બહુ રોવા રોવા આવે છે, હું કરું?
પણ મને હસવું આવે છે. આ ખુશીની પાછળ થોડુંક દુઃખ છુપાયેલું છે.
જા ખુશી જા, પાછી આવતી નહીં હમણાં.
ખુશી જા હવે તું. હવે તું પોર દિવાળી આવજે ખરીદી કરવા. હવે બટકો ભરી જાઓ, બટકો ભરી જાઓ, બટકો ભરી જાઓ. હવે લો પકડો, બટકો ભરી જાઓ. હવે લો, હવે લો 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 લો, હવે બટકો ભરી જાઓ, બટકો ભરી જાઓ.
ખોટી નો છે. તો કાલના બ્લોગમાં થોડુંક કંઈક સ્પેશિયલ આવવાનું છે. આ બધી એની તૈયારી હાલે છે. હાલે ત્યાં જો હોઈ ગઈ છે. કાલ જાગવા હતું અને મફતિયો કેમ દાંત આવે તને?
અંદર આવે છે હું હોવા દ્યો ને હવે.
આરાધ્યા કાલે આમ કેમ થશે?
અરે પેલા કહી દીધું, જે મને હાલતા આવડશે ને એમ જ હું હાલી. આ હું કઈ આમ ફટક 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 નહીં હાલું, મને જેમ આવડશે ને આમ જ આવડી હાલીશ.
તો કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. કાલના બ્લોગમાં સ્પેશિયલ કંઈક આવવાનું છે. બટકું ભરવા કૂતરા જેવા બટકું ભરી ગયા. આવું છે બધું. તો આજના બ્લોગને આપણે પૂરો કરીએ. આવતીકાલે ફરી મળશું નવા બ્લોગ. જય માતા, જય માતા, ગુડ નાઇટ.